બધાને સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આપણે આખી સાડી લઈને આવી ગયા ને જે આપણે તમને કીધું હતું, આ વીડિયો ઉતારે ને સાડીઓ આપણે તમને ત્રણસોનું કીધું હતું. ગ્રે ને બ્લેક કલર છે. બ્લેક કલરનું કોમ્બિનેશન બધી સાડીમાં આવીએ, મોરના પીસાવાળીઓ હે. ને મારી આગળ એના ત્રણ પીસ પડ્યા, પાંચસોમાં બે. ત્રણેય જોતી હોય ભેર્યું જો કોઈની તો સાડા સાતસો થાય આપણી, બાકી અઢીસોની એક પીસ છે. જો ગ્રે ની બ્લેક છે આપણી, સિમેન્ટ કલર, ગુલાબી કલર ને ગ્રે કલર છે ને કોફી કલર ને ગ્રે કલર છે. આખી સાડી છે, બ્લાઉ પાલવની પટ્ટી આવશે અને બ્લાઉઝ આવશે. આ ત્રણ પીસ અઢીસોના, પાંચસોની બે ભેગ્યું, બે ભેગ્યું કોઈની પણ જોતી હોય તો પાંચસોમાં બે છે. બાકી એક પીસ જોતું હોય તો ત્રણસોમાં જ આવશે. નહીં ત્રણે ત્રણ લઈ લેવા હોય તો આપણી સાડા સાતસોમાં તો ત્રણે ત્રણ પીસ આપી જ દેવાના, તો સીધો અઢીસોનો જ ભાવ લાખીએ. બાકી જો એક સાથે લીહો તો સાડા સાતસોમાં, એક લેહો તો ત્રણસોમાં ને બે લેહો તો પાંચસોમાં. ભેગ્યું બે લઈ લીહો તો જ તમને ફાયદો થાય. હવે આ આખી સાડીઓ છે જેનો આપણી આગળ સેલ કરે તમને ચારસો ચારસો કીધા હતા. બ્લાઉઝ પાલવ ને આખી ફૂલ ફ્રેશ સાડી, લચકો કાપડ, સાડા ત્રણસોમાં. આજની બધી સાડી આખી સાડા ત્રણસો રૂપિયાના ભાવમાં છે. ગ્રીન કલર છે, પછી આપણી લેરિયું છે સાડા ત્રણસોના ભાવનું, બ્લાઉઝ પાલવ ને લચકદાર એકદમ પોચું કાપડ, બધી સાડીનું કાપડ એકદમ પોચું આવશે. ગુલાબી કલર લાઇટ ને લેરિયાની ડિઝાઇન. પછી ઇંગ્લિશ ક્રીમ કલર છે, જે સાડીમાં આપણે જરીની જરા જરા પટ્ટી આવશે ને બ્લાઉઝ આવીએ આપણે એમાં અંદર જ. બધી આજની આ સાડા ત્રણસો વાળી આપણી બધી સાડીઓ આખી છે. કબૂતરી કલર છે સાડા ત્રણસોમાં.
આપણી ઇંગ્લિશ કલર ચોકઠા કબૂતરી લાલ દુધિયા કલરના આપણી બહુ આગળના વિડીયા હે. નવા સબસ્ક્રાઈબર બહેનો છે જે નવા થયા એની તો ખબર નહીં હોય, પણ આનો આપણે ચારસો રૂપિયા સેલ કરેલો હતો. આજે આપણે એની સાડા ત્રણસોમાં જ આપી દેવાની હે. સેલને આપણે ઓફર કેને કહીએ? આ પણ આપણી લાઇટ ગુલાબી બ્લાઉઝ પાલવને આપણે સાડા ત્રણસો રૂપિયા છે. તો આપણે આ રીતના આવીએ બધી સાડીઓ ફૂલ ફ્રેશ. જુઓ, આમાં આપણે બ્લાઉઝ પણ હે, આખી સાડીમાં બ્લાઉઝ ભેગું જ આવીએ. આ સાડીમાં આપણે પટ્ટી આવી આ રીતે, પાલવ નથી ને આમાં જરીની પટ્ટી આવીએ. આપણી ટોમેટો કલર છે, એકદમ લચકદાર કાપડમાં સાડા ત્રણસોમાં. એકદમ લાઇટ ઇંગ્લિશ ક્રીમ કલર છે, સાડા ત્રણસોમાં આખી ઓફ વ્હાઈટ ઉપર ક્રીમ એકદમ. ને આ પણ આપણી એકદમ ચોકલેટી કોફી કલર છે ને સાડીમાં આવી રીતના આપણે ફેન્સી વર્ક જેવું આવીએ. ને સાડા ત્રણસોના ભાવની સાડી છે એટલે એક ડિજિટલ પીસ આપણી આગળ પડ્યું, સાડા ત્રણસો રૂપિયા એનો પણ ભાવ છે. પણ આ સાડીમાં આપણી બ્લાઉઝ નહીં આવે. આપણે તમને આની આગળ બતાવી દીધેલી જ છે, પણ એક જ ભાવની છે તો આપણે એક ભાવની બધી સાડી બતાવીએ. આપણી ડિજિટલ પ્રિન્ટની સાડી છે ને એ પણ આપણે સાડા ત્રણસો ભાવ છે ને આ સાડી આખી જ છે, પણ આમાં બ્લાઉઝ નહીં આવે. કોઈ પણ સાડી જોતી હોય તો વોટ્સએપ નંબરમાં કોન્ટેક્ટ, વોટ્સએપ નંબર એ જ છે, નીચેવાળા નંબર આપણે ચેનલની નીચે નંબર આપ્યો એ. ને જો કોઈ પણ સાડી જોતી હોય તો એમાં કોન્ટેક્ટ કરજો, વોટ્સએપમાં ફોટો પાડીને મોકલજો. બહાર કુરિયર ગમે ત્યાં જોતું હોય પણ ત્યાં પણ આપણે કરીએ. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં. આવજો.